હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સાડા દસ વાગ્યાની. સાડા દસ વાગ્યામાં જો આપણે માર્કેટ જઈને પણ આવી ગયા. આજે તો વહેલા વહેલા માર્કેટ ગયા હતા, પણ શાકભાજી બહુ મોંઘું થઈ ગયું છે અત્યારે, તમે વાત પૂછોમાં, બરોબર. તો અહીંયા આજે કોબીનું શાક દેવાનું છે. કેટલા ટાઈમથી અમે કોબીનું શાક જ નથી બનાવ્યું, તો કોબીનું શાક દેવાનું છે. અને જો અહીંયા બેને છે ને અત્યારે બધી વસ્તુ બાફી લીધી છે, ભાત પણ બાફી લીધા છે, દાળ પણ બાફી લીધી છે, શાક સુધારી લીધા છે. તો ચાલો હવે આપણે ફટાફટ રસોઈ બનાવશું. આખો દિવસ ટિફિનમાં મેં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો આપણે તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો અમે શું લઈ આવ્યા હું તમને બતાવું. અહીંયા મેથી છે, આપણે બસો રૂપિયાની મેથી લીધી છે. એમાં અહીંયા અહીંયા રાખીએ કેમ કે એ હે ને ભારી ભીની છે. ને આજે આપણે છે ને કોબીનું શાક દઈએ ને તો સાથે મૂળાનું સલાડ દઈશું. તો પહેલી વાર સિઝનમાં મૂળા તો કેદુના ચાલુ થઈ ગયા, પણ અમે પહેલી વાર સલાડ દઈએ મૂળાનું. તો ચાલો અહીંયા આપણે હવે લઈ લઈએ થેલો જ. જુઓ કોબી હજુ થોડુંક લઈ આવ્યા છે, ગુવાર બી લઈ આવ્યા અને ફ્લાવર પણ લઈ આવ્યા છે બે એક દડા. તો ચાલો ફટાફટ હવે મૂળાને સુધારીએ અને શાક પણ વઘારવાની તૈયારી કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અત્યારે આપણે કોબી બટેકાના શાકનો વઘાર કરી રહીએ છીએ. તો અહીંયા કડાઈ રાખી દીધી છે, કડાઈમાં આપણે તેલ નાખી દીધું છે. હવે જીરું, રાઈ જીરું નાખશું, બરોબર. તો ચાલો ફટાફટ આપણે શાકનો વઘાર કરીએ. સરસ મજાનું કોબી બટેકાનું વટાણા ટમેટા બમેટા નાખી અને આપણે શાક મસ્ત મજાનું બની ગયું છે. જોઈ શકો છો તમે, સરસ મજાનું શાક અહીંયા બનીને તૈયાર છે, બરોબર. જુઓ બટેકા પણ ચડી ગયા છે. તો કેટલા ટાઈમ પછી આપણે કોબી બટેકાનું શાક બનાવ્યું હો. કોબી તો આવે પણ બનાવતા નહોતા, તો આજે બનાવી દીધું. પડ્યું હતું ને કોબી, જુઓ છે ને બાકી એક નંબર શાક હો, મસ્ત મજાનું કોબી બટેકાનું. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું આજે અમે ટિફિનમાં શું બનાવેલું છે. તો અહીંયા મસ્ત મજાની દાળ છે, આ તમે જોઈ શકો છો, સરસ મજાની દાળ છે, ભાત, કોબી બટેકા વટાણાનું શાક બનાવેલું છે. અહીંયા અડધી રોટલી પેક થઈ ગઈ છે, બાકીની પેક કરવાની બાકી છે. ભાત છે, અડદની દાળ છે, સલાડમાં મૂળા, મરચા. અહીંયા ટિફિનો રખાઈ ગઈ છે. તો ચાલો ફટાફટ ટિફિનો પેક કરી દઈએ, કેમ કે વાગી ગયા છે સાડા બાર. પણ ટિફિન વાળાને લેવા માટે આવ્યા નથી એટલે વાંધો નથી, એટલે આપણે ફટાફટ ટિફિનો ભરી દઈએ. ચાલો તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ગયા હતા એક વાગ્યાના બહાર, ટિફિન દેવાની હતી રસ્તામાં, તો એ ટિફિન દઈ આવ્યા. પછી અમે ગયા હતા ગુંદાવાડીમાં. તો ગુંદાવાડીમાંથી હું શું લઈ આવી ચાલો હું તમને બતાવું. નવી બે ટિફિનો લીધી, ચેપિયો લીધો અને ઓલી આ લોયું લીધું. જોઈ શકો છો તમે, આટલી વસ્તુ, ત્રણ વસ્તુ આપણે ગુંદાવાડીમાંથી લઈ આવ્યા. કેમ કે ટિફિનો જાય ને પાછી આવતી નથી, તો ટિફિનો ક્યારેક ભરવાની નથી રહેતી, બરોબર? એટલા હાટું થઈને આપણે આ ટિફિનો પણ લઈ આવ્યા છે. તો ચાલો હવે આપણે ફટાફટ ટિફિનોને ધોઈ નાખીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના છ અને અમે ગયા હતા અત્યારે આજે શનિવારને એટલે હનુમાનજીના મંદિરે ગયા હતા, કેમ કે અમારે માર્કેટ પણ જવાનું હતું. તો પહેલાં અહીંયા જઈ આવ્યા, પછી અમે છે ને માર્કેટમાંથી થોડુંક શાક લઈ આવ્યા. તો અહીંયા જુઓ ટમેટા દૂધી ને ગાજરને એવું પડ્યું છે અને આગળ પણ છે થોડું ઘણું શાકભાજી. તો અહીંયા છે વટાણા ને એવું બધું, બરોબર? તો જુઓ આજે અમે છે ને સાંજના ટિફિનમાં આ મેથીની ભાજી અને બટેકા નાખી ને મેથીની ભાજી બનાવવાના છે આજે, બરોબર? જુઓ સરસ મજાની મેથીની ભાજી આખો દી વીણી ગુંદાવાડીમાંથી આવ્યા, પછી આ કામ કર્યું. હવે આને આપણે હવે વઘાર કરવાનો છે, બરોબર? તો થોડાક એટલા અત્યારે જો અહીંયા બેન બટેકા કાઢી રહ્યા છે, છાલ ઉતારી અને મસ્ત મજાની મેથીની ભાજી બનાવશું આપણે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, આજે તો આપણે નવી કઢાઈ લઈ આવ્યા ને, જુઓ એમાં આપણે બટેકા બનાવશું અને આ બાજુ છે ને આપણે મેથીની ભાજી બનાવવા માટે રાખી દઈશું. તો બટેકાને તો અલગથી આપણે ચડવા હાટું રાખશું ને આ ભાજીને અલગથી પછી મિક્સ કરી દઈશું, બરોબર? આજે અમે છે ને મેથીની ભાજી ને બટેકા બનાવવાના છે, મસ્ત લાગે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવી રહ્યા છીએ મેથી બટેકાનું શાક. તો આ બાજુ આપણે બટેકા વઘારશું અને આ બાજુ આપણે વઘાર કરશું મેથીનો, બરોબર? બે કઢાઈ રાખી દીધી છે, બે કઢાઈમાં નાખશું આપણે તેલ. જુઓ નવી કઢાઈ જેનું મારે જેનું બેન આવી ગયા છે. તો આમાં આપણે તેલ ગરમ થવા માટે રાખશું, આમાં પણ તેલ નાખી દઈશું આપણે. તો ચાલો અહીંયા હવે આપણે બટેકા નાખી દીધા છે. જોઈએ નવી કઢાઈમાં કેવા બટેકાનું શાક બને, બરોબર? તો એને ફ્રાય કરવાના છે આપણે, આમાં ચડવા દઈશું. આજે હું બજારમાં ગઈ હતી ને અહીંયા લઈ આવી, બે ટિફિનો લેવાની હતી મારે નવી અને કઢાઈ પણ લેવાની હતી. તો કેટલા ટાઈમથી લેવાની હતી તો નહોતી લેવાતી, તો આજે તો ગયા હતા ને એટલે લેવાઈ ગયું બજારમાં. હું તો આજ ને કાલ ને થઈ જાય. મને જોતી ને એવી કઢાઈ મળી ગઈ, પણ પછી હવે ખબર નહીં હવે કેવી ચાલે, બરોબર?
તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે સાંજના ટિફિનમાં આ મસ્ત મજાની ખીચડી બનાવેલી છે, જોઈ શકો છો તમે. સરસ મજાની આપણે મગદાળવાળી ખીચડી બનાવેલી છે અને સાથે કઢી બનાવેલી છે આજે આપણે. અને અહીંયા બટેકા મેથીનું શાક બનાવેલું છે, જોઈ શકો છો તમે. મેથી બટાકા પણ કહેવાય, બટેકા મેથી પણ કહેવાય, એની ભાજીનું શાક બનાવેલું છે, સાથે છે રોટલી. સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. વાગી ગયા છે પોણા આઠ. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈશું, કેમ કે આજે બહુ મોડું થઈ ગયું છે, એટલે ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા દસ વાગી ગયા. રાજુ ઝોલો લઈને કીધર હે રાજુ કરિયાણું લેવા જાય હે.
કરિયાણું લેવા જાવ.
ને આ મારા બેન જો આ મારો સ્વેટર પહેરી, આ મારા બેન આમ જો મારા સ્વેટરમાં કેવા લાગે ઢાકલા. આ બેન ઢાકલા જેવા લાગે. હા, નમસ્વી હવે કામ કરશે, કાલથી માસી વયા જાય છે એમના, તો હવે નમુ કામ કરશે. માસી ગામડે જાય તો હવે નમૂનો વાર આવી ગયો કામ કરવાનો. તો નમુ તો હવે મારે જુઓ,
ચાલ ચાલ.
નમુ માસી ગામડે નથી જતા, માસી બરોડા પરીક્ષા દેવા જાય, એક્ઝામ દેવા.
બે દિવસ પછી
બે દિવસ પછી જોવા મળશે, હવે કાંઈ જોવા બોવા મળશે નહીં. એની બરોડા એક્ઝામ હે, તો ઝોલા લઈને ચાલ્યા પરીક્ષા દેવા. આવા આવા બેગ લઈને પરીક્ષા દેવા જાય, બોલો.
ત્યાં થોડું મારે આ બેગ લઈ જાય, ત્યાં બેગ છે.
હમ આ બેગ તો ઘરે મૂકવાનો હે. હમ અહીંયા બનાવી લાલ મૂકવા જાય છે બસ સ્ટેશને. અમારે જુઓ રાજુ મૂકવા જાય હવે બસ સ્ટેશને બેનને. તો અમારે કરિયાણું બી બાજુથી લેવાય, એટલે હવે મૂકતા આવશે અને જાહે, બરોબર.